નમો નમઃ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે નવમી ભક્તિ એ આત્મનિવેદન ભક્તિ વિશે જાણવાના છીએ. આત્મનિવેદન ભક્તિ એટલે તે શું? જે કાંઈ પણ છે એ બધું પરમાત્માને સમર્પિત કરી દેવું એ આત્મનિવેદન ભક્તિ છે. આત્મનિવેદન ભક્તિની અંદર ભક્ત એ પોતાના અહંકારને પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી દે છે. આ જ આત્મનિવેદન ભક્તિનો મૂળ ધ્યેય છે. અને આત્મનિવેદન ભક્તિમાં પોતાના અભિમાનને પરમાત્માના ચરણોમાં સમર્પિત કરવા વાળા હોય તો તે બલિરાજા છે. એટલા માટે જ આત્મનિવેદન ભક્તિના આચાર્ય તે બલિરાજા જ છે. વામન ચરિત્રને આપણે સૌ જાણીએ છીએ. ભાગવતજીના આઠમા સ્કંદમાં વામન ચરિત્ર આવે છે. અને બલિરાજા જે સમયે ભગવાન યજ્ઞ મંડપમાં પહોંચે છે બલિરાજાના, તે સમયે બલિરાજા સ્વાગત કરતા કહે છે, સ્વાગતમ તે નમસ્તુભ્યમ બ્રહ્મંતિમ તરવામતે. હું આપનું સ્વાગત કરું છું, હે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ, હું આપના માટે શું કરું? એ સમયે બધી જ ઈચ્છાઓનો ત્યાગ કરીને શું કહે છે કે મારે બીજું કાંઈ પણ જોતું નથી, આસક્તિ છે નહીં, મારે ત્રણ ડગલાની જમીન એ તારા પાસે જોતી છે. બલિરાજાને કહે છે શું? તસ્માત ત્રીણી પદાન્યેવ વૃણે ત્વદ વરદર્ષભાત એતાવતૈવ સિદ્ધોહમ વિત્તમ યાવત પ્રયોજનમ. પૈસાનું મારા જીવનમાં શું પ્રયોજન હોય? ત્રણ ડગલાની જમીન માટે હું આવેલો છું. આપણે સૌ તથા એવી સાંભળેલી છે કે ભગવાન વામન સ્વરૂપમાં આવે છે, પણ સત્યતા એ છે કે જે માણસની આંખમાં અભિમાન હોય, જે માણસના હૃદયમાં અભિમાન બિરાજમાન થઈ ગયો હોય, તેને પરમાત્મા વિરાટ હોવા છતાં પણ વામન જ દેખાય છે. ભગવાન તો પહેલેથી જ વિરાટમાં જ આવેલા છે. બલિરાજાને અહંકારના કારણે એ વામન દેખાય છે, પણ બલિરાજા પોતાનું બધું જ સમર્પિત કરી દે છે એટલે પરમાત્માને જોયું છે આ તો વિરાટ સ્વરૂપમાં છે. બલિરાજા એ આઠમા સ્કંદના વીસમા અધ્યાયના ચોત્રીસમા શ્લોકમાં, અંતિમ શ્લોકમાં કહે છે તે પ્રભુ મારી પાસે હવે કાંઈ છે નહીં, તમે બધું જ લઈ લીધું છે. પ્રથમ ચરણમાં તમે પૃથ્વી, બીજા ચરણમાં બ્રહ્માંડ, હવે મને ધારણ કરી લ્યો આપ, મારા મસ્તક પર આપ આપના શ્રી ચરણને રાખો. પદમ દ્વિતીયમ ત્રમતસ્ત્રિવિષ્ટપમ નવૈ તૃતીયાય તદીયમણવપી ઉરુત્રમસ્યાંધ્રિરુપર્યુપર્યથો મહર્જનાભ્યામ તપસઃ પરમ દતઃ. આત્મનિવેદન ભક્તિ એટલે શું? એ તોને કહેવાય તો બધું જ એ પરમાત્માને સમર્પિત કરી દેવું. જો જ્યારે ઈચ્છા આપણી હોય ને ત્યારે બંધનમાં પણ આપણે જોઈએ, અને જ્યારે ઈચ્છા ભગવાનની હોય ત્યારે બંધનમાં પરમાત્મા હોય. આ સૌથી સરળ વાત છે. તો આજે આપણે થોડા કીર્તન દ્વારા આત્મનિવેદન ભક્તિને જાણીએ. તો ભજની કહે છે, સંતો કહે છે, હું હરિનો હરિ છે મમ રક્ષત, હું હરિનો હરિ છે મમ રક્ષત એહ ભરોસો જાય નહીં. હું હરિનો હરિ છે મમ રક્ષત એહ ભરોસો જાય નહીં. જે હરિ તરશે એ મમ હિતનું, જે હરિ તરશે એ મારા હિતનું, એહ ભરોસો જાય નહીં. હું હરિનો હરિ છે મમ રક્ષત એહ ભરોસો જાય નહીં. તો આવા નવા વિડીયો માટે અમારી આ યુટ્યુબ ચેનલને આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.